નમસ્કાર, હું હેમંત સર. છેલ્લા ઘણા સમયથી ઘણા બધા મિત્રો કે એવા વ્યક્તિઓ જે મને મળે છે અને એક જ વાત કરે છે, સર સમય એવો ચાલી રહ્યો છે કે ચાહીએ છતાંય કામ થતા નથી. ચાહે પૈસા આપીએ છીએ, ચાહે પોતાનો સમય આપીએ છીએ, પરંતુ જોઈએ એવા કામ થતા નથી. હવે એનું રહસ્ય શું છે અને એમાંથી કેવી રીતે બહાર આવી શકાય એના વિશે હું થોડી તમારી સમક્ષ ચર્ચા કરવા માંગુ છું. એક ઉદાહરણ તરીકે લઈશ તો ઘરમાં જ્યારે આપણે સવારે દૂધ લાવીએ છીએ, આખો દિવસમાં બે વાર ત્રણ વાર જેવું જેના ઘરની સ્થિતિ એ પ્રમાણે દૂધનો વપરાશ થાય છે અને સાંજ પડે દૂધ પતી જાય છે. બીજી રીતે વાત કરું તો મોબાઈલ સવારે આપણે એને ચાર્જ કરીએ છીએ અને વાપરતા વાપરતા સાંજ સુધી એ એનું ચાર્જિંગ પતી જાય છે. કોઈ એવા પણ વ્યક્તિ છે કે જેને દિવસમાં બે વખત ચાર્જ કરવું પડતું હોય છે, કારણ કે એમનો વપરાશ વધુ હોવાને કારણે એ વપરાઈ જાય છે અને મોબાઈલને બીજી વાર ચાર્જ કર્યા વગર છૂટકો રહેતો નથી. સેમ આવું આપણી જોડે પણ છે. આ બ્રહ્માંડની અંદર એક શક્તિ રહેલી છે અને શક્તિથી આ બધા કામ ચાલે છે અને એ શક્તિ છે આપણા વિચારો. હાલ સમય પ્રમાણે એક વ્યક્તિ દિવસના પચાસ હજારથી સિત્તેર હજાર વિચાર કરે છે. વિચારોમાં કેવી રીતે હોય તો સવારે ઉઠવાનું હજુ બાકી છે, ઉઠીને પછી આ કરવાનું બાકી છે, બ્રશ કરવાનું, ઓફિસ જવાનું, કંઈ પણ વિચારીએ છીએ એવા થોટ બાય થોટ વિચારો એ પચાસ હજારથી સિત્તેર હજાર વિચાર થાય છે. આ વિચારો પણ એની અમુક સીમા હોય છે, એ સીમાના કારણે એ વપરાતા જાય છે અને ઓછા થતા જાય, ઓછા થતા જાય. હવે તો એવા પણ અમે કેસ સાંભળ્યા છે કે લોકો કહે છે કે સર ઊંઘમાં પણ જ્યારે હું વિચાર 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 કરતા હોય એવા અમને લાગે છે.
વિચારો એટલા વધી ગયા છે, કોઈ કહે છે કે રસોઈ બનાવતા બનાવતા અનેક નકામા વિચાર આવે છે. ઇવન લોકો એમ પણ કહે છે કે ટોયલેટ બાથરૂમમાં પણ અમુક વિચારો જે કહેવાય ને એ કોઈને બોલવાના કે કોઈને જોડેથી પૈસા લેવાના, કોઈનું કાંઈ આ તે કાંઈ, એમ વિચારોની આ હારમાળા એ વધતી જાય છે. તો મારું તમને બધાને હું જેટલું જાણું છું, જેટલું હું નોલેજ છે એ પ્રમાણે હું તમને કહું, જેટલા વધુ ને વધુ આપણા નેગેટિવ વિચારો વધતા જશે એમ આપણી બેટરી ડિસ્ચાર્જ થતી જશે અને બેટરી ડિસ્ચાર્જ થવાને કારણે આપણે જે કામ સરળતાથી થઈ જવા જોઈએ એ કામ સરળતાથી થતા નથી. આ એનું બહુ ગહન રહસ્ય છે. આ એક દિવસમાં તમને જલ્દી ના પણ સમજ પડે, પણ તમને હિન્ટ તો મળશે. તો હવે આપણે આપણા કામ સરળતાથી થાય, ઘરની અંદર કોઈ બીમારી ના આવે, આવે તો જલ્દી કેવી રીતે જતી રહે, ઘરના ભંડારાને અનાજ ભંડાર કહીએ કે ધન ભંડાર કહીએ એ વ્યર્થ ના જતો રહે, એની બચત થાય, એના માટે આપણે આપણા જે આ વિચારો છે જે પચાસ સાઠ સિત્તેર હજાર થાય છે એને બચત કરતાં કરતાં વીસ હજાર, દસ હજાર, પાંચ હજાર આવી રીતે લાવવા પડશે. આની એક અલગ વિધિ હોય છે. જો ખરેખર આપણને એવું લાગતું હોય કે અમારા વિચારો રોકાતા નથી, ઘરમાં એક સાધે ત્યાં તેર તૂટે આવી પરિસ્થિતિ આવે છે, તો આપ મને કોમેન્ટમાં જરૂર લખજો. એ કોમેન્ટમાં તમે મને લખશો તો હું એની સામે અથવા મારા નંબર ઉપર વોટ્સએપમાં nine nine zero four zero two zero triple one આ નંબર ઉપર પણ તમે મને વોટ્સએપ કરી શકો છો. હું એનું તમને વધારે નોલેજ આપીશ અને આપણે આપણા વિચારોને કેવી રીતે મારવાના નથી, મનનું કામ દમન કરવાનું નથી, એ વિચારોને કેવી રીતે બદલવા એ હું તમને નોલેજ આપીશ. તો જે દિવસે આપણા વિચારો આટલા બધા સાઠ સિત્તેર હજારથી પાંચ હજાર દસ હજાર ઉપર આવવા લાગશે એ દિવસે તમને લાગશે કે ઘરમાં ચમત્કાર થઈ રહ્યો છે અને ચમત્કાર થકી કેન્સર જેવા કેન્સર પણ દૂર થઈ જાય છે. ડાયાબિટીસ કહો કે હાર્ટ એટેકની કોઈ બીમારી કહો, ઘરમાં ધન ભંડારની તકલીફ કહો, આ બધું જ દૂર થઈ જાય છે, છે ને છે.
બ્રહ્માંડ, યુનિવર્સિટીની યુનિવર્સની શક્તિને આવો જાણીએ, એનો યુઝ કરીએ, પોતાના ઘર પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર કરીએ. મારો વીડિયો તમને ગમ્યો હોય તો આગળ અચૂક પહોંચાડશો. અનેક લોકોની દુઆ મળશે અને એ લોકોની દુઆ થકી પણ આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ અચૂક આવશે. ધન્યવાદ.